ભારતીય સંસ્કૃતિના સંરક્ષક અને સંવર્ધક લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્યજી. અધ્યાય દસમો. એક વિદ્રોહી સંત મહારાજસિંહ. તમે તો સાધુ છો, ધર્મ અને આધ્યાત્મિકતાના પ્રચાર તમારો ધર્મ છે, રાજનીતિથી તમારો શો સંબંધ? દેશ આઝાદ રહે કે ગુલામ રહે એનાથી તમારા જેવા નિવૃત્ત સંત મહાત્માને શો સંબંધ? તમારે રાજનીતિમાં દખલ ન કરવી જોઈએ, તેમાં જ તમારું ભલું છે. જાલંધરના ચાલુ ડેપ્યુટી કમિશનરે નૌરંગાબાદના એકવેદી ગુરુઓની ગાદીના સેવક મહારાજસિંહને તેમની ક્રાંતિકારી પ્રવૃત્તિઓને રોકવાની સલાહ આપી હતી. ભાઈજીએ કહ્યું, ધર્મ અને અધ્યાત્મને લઈને રાષ્ટ્ર અને સમાજ પ્રત્યેના કર્તવ્યોથી વિમુખ થવું અક્ષમ્ય ઠગાઈ છે. સાચો સાધુ આટલો મોટો પાખંડ કરી શકતો નથી. આજે સૌથી પહેલું પાલન કરવા યોગ્ય કર્તવ્ય છે કે દેશને આઝાદ કરાવવો. ગુલામીની સ્થિતિમાં કોઈ પણ જાતિનો આનાથી બીજો કોઈ ધર્મ હોતો નથી. ઈશ્વરને પ્રાપ્ત કરવા માટે એ જરૂરી છે કે આપણે પૂર્ણ રૂપથી માણસ કેવડાવવા યોગ્ય બનીને અને ગુલામીની અનીતિની પરિસ્થિતિઓમાં રહીને પણ કોઈ પણ માણસ ક્યારે નથી બની શકતો. દ્રઢતાપૂર્વક કહેલા આ વચનોએ ડેપ્યુટી કમિશનરને પરાસ્ત કરી દીધા. ભાઈ મહારાજસિંહ સાધુ અને ક્રાંતિકારી એક સાથે હતા. ગુરુગાદીની સેવા કરવાની સાથે તેમણે સાર્વજનિક ભોજનાલયની વ્યવસ્થા સંભાળી હતી. ત્યાંના બધા લોકો તેમની વિનમ્ર સેવાથી ખૂબ સંતુષ્ટ હતા. તેના લીધે તેમને સન્માન અને સાદરના રૂપમાં ભાઈ મહારાજસિંહના નામથી બોલાવવામાં આવતા. મહારાજા રણજીતસિંહ જ્યાં સુધી રહ્યા તેમની વીરતા સાથે શૌર્યના આંતક સ્વરૂપને લીધે અંગ્રેજોએ પંજાબ બાજુ આંખ સુધા ઉઠાવીને જોયું નહીં. તેમના મર્યા બાદ ફિરંગીઓની દ્રષ્ટિ પંજાબ બાજુ ગઈ. તે વખતે મહારાજા રણજીતસિંહના વારસના રૂપમાં કિશોર દિલીપસિંહ તેમના આધીન કર્મચારીઓ અને મંત્રીઓના સહયોગથી શાસન ચલાવી રહ્યા હતા. રણજીતસિંહના સમયની શક્તિ અને સાહસ પંજાબની સેનામાં રહ્યું નહીં, એટલા માટે અંગ્રેજોની કૂટનીતિવાળી ચાલો સફળ થઈ અને પંજાબ તેમના હાથમાં આવી ગયું. મહારાજા દિલીપસિંહને કેદી બનાવી દીધા. ત્યારબાદ આંધી જેવું તે જ આંદોલન શરૂ થયું અને પંજાબના ક્રાંતિકારીઓએ પહાડી વિસ્તારોમાં એક ભૂમિગત સ્વતંત્ર સરકાર બનાવી. મહારાજા દિલીપસિંહના નામે સમગ્ર દેશમાં છાપો મારીને લડાઈ લડવાની યોજના બનાવવામાં આવી અને મહારાજા દિલીપસિંહના રૂપમાં ભાઈ મહારાજસિંહ, જે ધાર્મિક જીવન વિતાવતા સાધુ હતા, તે ક્રાંતિકારીઓનું નેતૃત્વ કરી રહ્યા હતા. તેમના અનેક શ્રદ્ધાળુ ભક્તો હતા અને તે બધા જ તેઓને ગુરુના રૂપમાં માનતા હતા. શીખ જનતાએ તેમને આટલું માન અને સન્માન આપ્યું કે તેમના શત્રુ પ્રતિનિધિઓ જાલંધરના ડેપ્યુટી કમિશનરે ઈસ્ટ ઇન્ડિયા કંપનીના ગવર્નર જનરલ અને તેમના લખેલ અહેવાલમાં જણાવ્યું કે મહારાજ સિંહ કોઈ સાધારણ મનુષ્ય નથી. શીખ જનતા તેમના માટે તેટલો જ આદર છે જે પાકામાં પાકા ખ્રિસ્તીના હૃદયમાં ઈસુના માટે હોય છે. લોકો તેમને ઉદ્ધારક માને છે અને જે પ્રકારે આપણે આપણા ધર્માવતારોને માનીએ છીએ એ પ્રકારે તેમની પૂજા પણ થાય છે. મહારાજ સિંઘે તેમના શ્રદ્ધાળુ અનુયાયીઓને અમૃતસરના સમૃદ્ધ તળાવ પર એકઠા કર્યા અને એક રાજસભા બોલાવી. ઉપસ્થિત લોકોને સંબોધન કરતા કહ્યું કે હું મારા માટે કોઈ રાજકીય મહત્વાકાંક્ષા રાખતો નથી. હું ઈચ્છું છું કે દેશ આઝાદ બને અને શીખ લોકો પૂરો પ્રાણ રેડીને આ ઉદ્દેશ્યને પ્રાપ્ત કરવામાં જોડાઈ જાય. જો ભારત પરાધીન રહેશે તો અહીંના કોઈ પણ નાગરિકનું ભવિષ્ય કદી પણ સુરક્ષિત નથી. બધા લોકોમાં જોશ અને ઉત્સાહ આવી ગયો. આ સંઘતને કારણે તેમના પરિણામના સમાચાર અંગ્રેજ સરકાર સુધી પહોંચી ગયા. શાસને રાજદ્રોહના અપરાધમાં તેમને પકડવા ઈચ્છતી ઈચ્છા કરી, પરંતુ મહારાજ સિંહ સંતાઈ ગયા. તેમને અપરાધી ઘોષિત કરી પકડનારને ભાડ આપનારને પાંચ હજાર ચાંદીના રૂપિયાનો ઇનામ ઘોષણા કરી, જે આજના એક લાખ રૂપિયા બરાબર છે. મહારાજ સિંહ તેમના શિષ્યો પાસે જ રહેતા હતા, પરંતુ કોઈ પણ શીખે એ વાતની ચર્ચા પણ ન કરી અને મહારાજ સિંહની ક્રાંતિકારી પ્રવૃત્તિઓ ચાલતી રહી. સરકાર તેમને શોધખોળ કરતી રહી. તેઓ છુપાઈને તેમની પ્રવૃત્તિઓ ચલાવતા રહ્યા. તેમને પકડવા માટે અંગ્રેજ શાસકોએ આતંકવાદી દમનચક્ર પણ અપનાવ્યું. જ્યાં તેમની હોવાની થોડી પણ શંકા લાગતી અંગ્રેજ સૈનિકો ત્યાં પહોંચી જતા, તે જગ્યાએ શોધખોળ કરતા, લોકોને ડરાવતા, ધમકાવતા અને મારતા પણ. મહારાજ સિંહ હોય તોય કોણ બતાવે? ગામડાના લોકોને ગિરફ્તાર કરી લેવાતા, તેમને અલગ અલગ યાચનાઓ આપવામાં આવતી, હવાલાતમાં બંધ કરીને અમાનુષ અત્યાચાર કરવામાં આવતા, સાથે સાથે જુદા જુદા પ્રલોભનો પણ આપવામાં આવતા, પરંતુ બધા જ ઉપાયો નિષ્ફળ થયા. એપ્રિલ અઢારસો અડતાલીસમાં મુલતાનના દીવાન મૂળરાજે અંગ્રેજો વિરુદ્ધ અવાજ ઉઠાવ્યો અને લડાઈ ચાલુ કરી. મૂળરાજે ભાઈજી પાસે સહાય માંગી. સ્વતંત્ર યજ્ઞમાં આહુતિ આપનાર પંડિતોના સહયોગ માટે તો મહારાજ સિંહ ખરેખર મહારાજ હતા. અંગ્રેજ સૈનિકો અને પોલીસો લડાઈ કરતા મુલતાન પહોંચી ગયા. સાથે બહાદુર શીખ જવાન હતા. મહારાજા રણજીતસિંહના કેટલાય સૈનિકો પોતાના દેશને આઝાદ જોવા માટે તેમની સાથે આવી ગયા હતા. રસ્તામાં આવતા નગરોમાં સ્વતંત્ર સંગ્રામ ચલાવવાનો ક્રમ ચાલતો રહ્યો. તેમણે અનેક નગરોને સ્વતંત્ર કરાવ્યા. વનવાસી અને નિર્વાસિત જીવન વિતાવતા પંજાબી સૈનિકોનું મનોબળ તૂટવા લાગ્યું. કેટલાય પ્રભાવશાળી લોકોને અંગ્રેજ અધિકારી પોતાના તરફ ઓળવામાં સફળ થઈ ગયા. ગુજરાલ નામની જગ્યાએ ફેબ્રુઆરી અઢારસો ઓગણપચાસમાં પંદર હજાર સૈનિક અને સરદાર એકઠા થયા. મુખ્ય સરદારોએ આત્મસમર્પણનો પ્રસ્તાવ મૂક્યો. સૈનિકોએ તેમનું સમર્થન કર્યું. હથિયાર મૂકવાની તૈયારી ચાલી રહી હતી ત્યાં ક્યાંકથી ભાઈજી આવી ગયા અને તેઓએ જોરદાર શબ્દોથી આત્મસમર્પણનો વિરોધ કર્યો અને અંતિમ શ્વાસ સુધી લડવાની પ્રેરણા આપી. એકવાર ફરી શીખ ફૌજનું લોહી ઉકળી ઉઠ્યું અને તેઓ હાથમાંથી સરકી રહેલા હથિયારોને એકવાર ફરી પકડી લીધા. મહારાજ સિંઘે જમ્મુની આજુબાજુ પહાડોને તેમનું કેન્દ્ર બનાવ્યું, પરંતુ ભાઈજીના બધા જ સાથી તેમને છોડી છોડીને જવા લાગ્યા. પંજાબના સૈનિકો પણ મહારાજ સિંઘની પ્રેરણાને સ્થાયી ન રાખી શક્યા અને કેટલાક દિવસો પછી પણ આત્મસમર્પણ કરી લીધું, છતાં પણ એ જ અભિયાન સાથે અભિયાનમાં લાગેલા રહ્યા. આખરે ડિસેમ્બર અઢારસો ઓગણપચાસમાં ભાઈજી અંગ્રેજ સૈનિકોની પકડમાં આવી ગયા. તેમને જેલમાં રાખવામાં આવ્યા. ભાઈજીના ત્રીજા સહયોગી ભલે તેમનો સાથ છોડીને જતા રહ્યા, પરંતુ જનતાની શ્રદ્ધા તો પહેલાં જેવી જ રહી. ભક્તોએ જેલની ચારે બાજુથી ઘેરી લીધા અને તેમના દર્શનની માંગણી કરી. ફિરંગી અધિકારીઓને ડરાવા લાગ્યા, ક્યાં પણ દર્શન કરતા ભીડ તેમને છોડાવવાની માંગણી ન કરી બેસે. ચૂપચાપ તેને પંજાબથી દૂર લઈ જવાયા. શરૂઆતમાં અલ્હાબાદ જેલમાં રાખવામાં આવ્યા, પરંતુ તેમના શ્રદ્ધાળુ ભક્તો ત્યાં પણ પહોંચી ગયા. પછી કલકત્તા લઈ જવાયા, જ્યાં ક્રાંતિકારી સહયોગી દિવાન મૂળરાજ અને બીજા સરદાર કેદ હતા. સુરક્ષાની દ્રષ્ટિએ કલકત્તા પણ અનુપયોગી લાગ્યું. છેવટે તેમને ભારતથી દૂર સિંગાપુરની એક કાળ કોટડીમાં બંધ કરી દીધા. ધર્મપ્રેમી જનતા વચ્ચે હંમેશા રહેવાવાળા, જે કદી એકલા રહ્યા ન હતા, પચાસસો માણસોની ભીડ હંમેશા જેની આજુબાજુમાં રહેતી, એવા ભાઈજી માટે એકલતાવાળી કેદ હૃદયને દુઃખદાયી હતી. તે ઉપરાંત જુદી જુદી જાતનાઓ પડતી, સમયે ભોજન ન મળતું, તે કોઠીમાં આખો દિવસ પસાર કરવો પડતો. આવી અનેક પ્રકારની શારીરિક તથા માનસિક જાતનાઓ પડતી. આ બધી મુશ્કેલીઓનો સામનો તેઓએ ભાવથી કર્યો. અહીં તેમની પરિસ્થિતિ સમદુખે સુખાનામ લાભાલાભો જયા જયો જેવી ગીતાના ઉક્તિ જેવા સ્થિતપ્રજ્ઞ લક્ષણને ચરિતાર્થ કરતી હતી. પરંતુ શરીરની સહનશક્તિની એક સીમા હોય છે. માની લઈએ કે બહારના કષ્ટો અને અવરોધોથી મનને નિર્લિપ્ત રાખી શકાય, ખેદરહિત બનાવી શકાય, પરંતુ શરીર પર તેનો પ્રભાવ તો રોકી ન શકાય. છતાં પણ ભાઈ મહારાજ સિંઘે આ દુઃખદાયક પરિસ્થિતિનો સાત વર્ષ સુધી સામનો કર્યો અને આઠ જુલાઈ અઢારસો છપ્પનમાં તેઓ આ સંસારને છોડીને જતા રહ્યા. અસ્તુ.